વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia અને કડીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એટલે કે રાજેન્દ્ર ચાવડા આજે શપથ લેવાના છે ધારાસભ્ય તરીકેના. શું છે સમગ્ર વિષય, તેની સાથે શું નવાજૂની થઈ શકે છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં થોડા સમય પહેલા બે પેટા ચૂંટણી ગઈ, એટલે કે કડી અને વિસાવદરની. કડીમાં તો એક તરફી રિઝલ્ટ આવ્યું હતું કે કડીમાં ભારતીય જનતા પાર્ટીની જે બેઠક હતી તે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ જીતી લીધી ને ખાસ કરીને રાજેન્દ્ર ચાવડા છે તો અત્યારે હાલ ધારાસભ્ય તરીકેના શપથ છે તે આજે લેવાના છે. હવે વાત કરીએ વિસાવદરની. વિસાવદરમાં ક્યાંક પહેલા 3-4 રાઉન્ડમાં કિરીટ પટેલ આગળ દેખાતા હતા, જે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છે, અને એ બાદ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ જોરદાર બાજી મારી હતી ને દરેક રાઉન્ડમાં ક્યાંક ને ક્યાંક સારા એવા મતોની લીડ સાથે ગોપાલ ઇટાલિયા જીતી ગયા હતા. ત્યારે જે દિવસની લોકો રાહ જોઈને બેઠા હતા કે ગોપાલ ઇટાલિયાને ક્યારે ધારાસભ્ય તરીકે શપથ લેવડાવવામાં આવશે, એ જ દિવસ હવે આજે આવી ગયો છે. અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયા આજે લગભગ 11થી 11:15 વાગ્યાની આસપાસ ધારાસભ્ય તરીકે શપથ લેવાના છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે વિસાવદરની, તો છેલ્લા ઘણા સમયથી ગોપાલ ઇટાલિયા ખૂબ જ ચર્ચામાં રહ્યા છે. આપણે અવારનવાર જોતા આવ્યા છે કે ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયા પોતાના સોશિયલ મીડિયામાં તો ચર્ચામાં આવ્યા છે, પરંતુ એની સાથે ચેલેન્જ આપવાની હોય કે ચેલેન્જ લેવાની હોય એ પણ દરેક બાબતે ક્યાંક ગોપાલ ઇટાલિયા હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. આપણે ગઈકાલે પણ જોયું હતું કે તેમણે પોતાના સોશિયલ મીડિયાના મારફતે જે બ્રિજને લઈને વાતચીત કરી હતી, તેની સાથે અત્યારે હાલ વિસાવદરના લોકોના જે સવાલો છે એને સાંભળી રહ્યા છે, ક્યાંક સીધા જ પ્રહારો ભારતીય જનતા પાર્ટી ઉપર કરી રહ્યા છે. એટલે ખાસ કરીને ક્યાંક હવે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય તરીકેના શપથ લેશે એ બાદ પણ કોઈકને કોઈક નવાજૂની થઈ શકે છે, કારણ કે ક્યાંક જે તે સમયે ચૂંટણી હતી તે સમયે એવું પણ કહેવામાં આવતું હતું કે વિસાવદરથી વિધાનસભા સુધી ગોપાલ ઇટાલિયા પહોંચશે, ત્યારે પણ કંઈક નવા જૂની થઈ શકે છે. એટલે ખાસ કરીને હવે જ્યારે ગોપાલ ઇટાલિયા એક ધારાસભ્ય તરીકેના શપથ લેશે એ બાદ પણ જ્યારે વિધાનસભાનું કોઈ પણ ચોમાસું સત્ર આવશે કે કોઈ પણ સત્ર આવશે એ સમયે ગોપાલ ઇટાલિયા જો વિધાનસભામાં જશે તો ત્યારે પણ તે સીધા જ પ્રહાર છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર કરી શકે છે, સીધા સવાલો ઊભા કરી શકે છે. એટલે ખાસ હવે ગોપાલ ઇટાલિયા દ્વારા કોઈક નવાજૂની કરવામાં આવી શકે છે તેવી શક્યતાઓ પણ અહીં દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.